થઈ જ જાય ને કલર. હવે હું તો હાવ ભોળો માણસ હર્યો.
ઓહો હો હો, કેટલા ભોળા માણસ છે.
તો ભાઈ યુગરાજભાઈ હુઈ ગયા છે અને અમે બે જઈએ છીએ મેડમ માટે ગિફ્ટ લેવા.
બસ
લઈ લેવી છે ને પાકું?
લેવાની જોઈએ, એની વગર હશે નહીં.
જય સોનલમાં, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog.
Yugraj,
યુગભાઈ ક્યાંક ખોવાઈ ગયા છે ભાઈ, ક્યાં ગયા યુગભાઈ?
એ પપ્પા, યુગ ક્યાં ગયો?
ભાડો નથી હોય ને, ક્યાં ગયો
એ હિરલ, આ યુગ ક્યાં ગયો?
ભાડો? મમ્મી તમે
નહીં, અમારે આર્યો આર્યો. આ કોણ છોકરું?
પકડાઈ ગયો.
આ કોણ? જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ યુગરાજ ને ગોતું છું કે નહીં.
હું યુગભાઈ અત્યારમાં મમ્મી છે ને ભાઈને રમાડે છે યુગભાઈને, એટલે નવા નવા વેન કર્યા રાખે છે ને, એટલે ઘડીક રમાડે તો સારું, ઈ બાને હસવાય.
એની મમ્મીને કઈ કામ ન કરવા દે, એટલે ફળિયામાં હું ટાઢ ઓછી હોય અને તડકે રમે, નકર તો ઓસરીમાં ટાઢું હોય બધું, ન્યા રમે ને શરદી થઈ જાય એટલે.
હા હા. બાકી તો મેડમજી અત્યારે એક ધારા કામ કરે છે ભાઈ, કામ ટીરે ને બહુ, સવારની એક ધારી કામ કરે.
કામ તો અત્યારમાં હવારમાં હોય જ ને, રૂટીનનું બધું ન કરવું પડે.
બે રૂમમાં પોતા કર્યા, ઓસરીમાં કરી નાખ્યું, બાકી બધું તું કર્યા, બધું એક કલર કરતા નથી આવડતું, બાકી બધું આવડે છે.
કલર કરતા આવડે છે, કર્યો તો ને પોર આપણે.
મને કલર કરી જાય ક્યારેક ક્યારેક.
હો હો, ખોટા.
આજ કરાવવાની છે મને કલર, એવો પ્લાન છે, મને એવું લાગે છે આજ કલર કરાવી.
હે જોઈ છે, જોઈ કલર થાય છે નથી થતો.
થઈ જ જાય ને કલર. હવે હું તો હાવ ભોળો માણસ હર્યો.
ઓહો હો હો, કેટલા ભોળા માણસ છે, ખબર છે મને.
સારું પોતા કરી નાખ, પછી મને કલર કરજે, બીજું હું.
બપોર જમીન પછી.
ભાઈ મારો કલર થવાનો છે, હું થવાનો છે એ જાણવું હોય ને તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, આજ તમને ખબર પડી જાય. કારણ કે મેડમને છે ને મારે ગિફ્ટ આપવાનું છે અને એ ગિફ્ટ આજ દેવાનું છે, એટલે કલર આપણો થઈ જવાનો છે. મમ્મી જો અડધી કલાકથી ફ્રીજ ખુલ્લું રાખીને કંઈક બકાલું કરતે છે ભાઈ, શાક બનાવવું જોઈએ ને મમ્મી, ફ્રીજ બંધ રાખવા જ, લાઇટ નથી તો તમને ખબર છે ને,
હા, મને ખબર છે, પણ શું કરવું કે
તો બંધ કરો કઈ કે થોડો પટારો છે
આ ટીંડોરા ને બધું ઝીણી ઝીણી વસ્તુ લેવાતી નથી, શું કરવું?
ભાઈ. એમાં એવું છે ને, અમારે લાઇટ વહી ગઈ છે, સવારની 8 વાગ્યાની લાઇટ વહી ગઈ છે અને બપોર પછી 4 વાગે ઠેઠ લાઇટ આવવાની છે, ત્યાં સુધી લાઇટનો જ કાપ છે. મમ્મી જો શાકભાજી લઈને આવ્યા છે, મમ્મી મિક્સ કરી નાખો, ઊંધિયું બનાવી નાખો, ઊંધિયું.
હા, એટલે જ કહું ઊંધિયું બનાવી નાખું, નકર મારે વિચાર હતો ઢોકળીનું શાક કરવાનો,
ના ઢોકળું નથી ખાવું, ઊંધિયું કરી નાખો.
તો જ્યોતિભાઈ કે ઢોકળી નથી ખાવું.
ટિંડોરું છે તારી જેવું નાનું નાનું ટિંડોરું છે,
આને શું કહેવાય? આને શું કહેવાય?
ટિંડોરું,
ટીંડોરું. આને
રીંગણું, આ ઈ દૂધી,
દૂધી. પછી આ
એ બટેટું. યુગભાઈના નખરા જોવા છે તમારે? એમ જોવો
કેમાં બેઠો?
કે ઉતરો કે મમ્મી એમાં
બસમાં બેઠો કે બસ છે? આ શું છે? બસ છે.
આમાંથી બહાર કેમ નીકળી તું? એ ગટી અઈટ બુડી બહાર કેમ નીકળી?
આલે આલે, પી લે.
અને ગધેડાથી ભાઈ બીવે.
એ ભાગ્યો, ડેલી બંધ, ડેલી બંધ, ડેલી બંધ કરી ગયો.
બકરા આવ્યા એટલે ભાગ્યો.
અને એ કહે
ડેલીએ લઈ ગયો ને તો કે પપ્પા હાલ હાલ હાલ, આયા નહીં.
છે મોદળિયા જવું છે, લાલ લાલ બોર લઈ આવવા.
મામાના ઘરે, મારા મામાનું ઘર છે ને, એનું નામ, ગામનું નામ છે મોદળિયા, એટલે ભાઈને ત્યાં જવું છે.
તારે બોર લેવા જવું? બોર લેવા જવું છે?
બોર ખાવા તારે? બોર એટ બુડી.
કોને કોને જવું? હે, જો યુગના દાદા, બા, કાકા અને પપ્પાને તેડી જવા.
પપ્પા,
તો ઘરે કોણ રહે? હે, કે કાકા ને મમ્મી ઘરે રહે.
કાકા, કાકા ઘરે રહે.
આપણે બધાને જવું છે મોદળિયા ને બોર ને માંડવી ને લઈ આવવું.
બાકી રસોડાની અપડેટ લઈ તો મેડમ, શું છે આજ લાઇટ વગરનું કેવું લાગે છે?
રસોડામાં નહીં, તમને કેમેરામાં લાઈટ જોઈએ એટલે, બાકી અમને તો કે લાઈટ વગરની આદત છે.
આદત પડી ગઈ છે અંધારામાં રાંધવાની એમ ને?
અને કિચનમાં તો હાલે છે સબ્જી, રોટલી થઈ ગઈ છે.
એટલે મતલબ શેનું શાક શેનું છે એમ પૂછવું છે તને. મિક્સ ઊંધિયું, ઊંધિયું જ બનાવી નાખ્યું એમ ને?
મિક્સમાં છે વેજીટેબલ, બધા શાકભાજી ભેગા કરી નાખ્યા છે.
સરસ સરસ. બાકી અમારે છે ને રોંઢે જવાનું છે મેડમની વિશ પૂરી કરવા, ગિફ્ટ લેવા, તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હજી એકવાર કહી દઉં છું, બીજી વાર.
હા, જાય પછી પાકું જાય પછી ખબર પડે, હજી નક્કી નક્કી નથી એમ થાય છે.
એવું છે?
ના ના, જવાનું છે, તમારા ઉપર આધાર છે, તમે કયો હા એમ તો વાંધો નહીં.
હા હા, જાય જાય, પાકું પાકું લઈ જાય. હા, તને યુગ હુઈ જાય ને પછી આપણે બે જાવું.
હા, એટલે હું બપોર વસાળ જાય ને તો યુગભાઈ કવરાવે નહીં તો.
Okay okay. બાકી તમારી આજ ગિફ્ટ થઈ જાહે, ડન, welcome.
Thank you.
બીજું કઈ લેવું છે આજુબાજુ વાળાનું?
લેવાનું છે બધું, આજુબાજુ વાળા નહીં, જવાનું છે ને બધું લઈને આવવાનું છે, કેમ કે લગ્નગાળો છે એટલે થોડી ઘણી ખરીદારી તો કરવી પડશે ને બીજી.
તો બધાયનું એક હારે લઈ લઈ. એ તો ભાઈ આવી ગયા છે. ભાઈ કેમ છો, મજામાં?
જય માતાજી.
જય માતાજી. બીજી એક ગાડી ભાઈને બતાવી, ગાડી વાડે આવી છે હોન્ડાની, અમે જોઈને.
હું સોય ટોપ ગાડી છે એકદમ, કન્ડિશન સારી છે અને આમ જોઈએ તો એમ લાગતી નથી કે સેકન્ડમાં હોય એવું.
કેમ છે ગાડી? ફર્સ્ટ ઓનર ગાડી છે, ડીઝલમાં છે, 2019નું મોડલ છે.
ફર્સ્ટ ઓનર, અને એની પાસે બધી ફર્સ્ટ ઓનર વાળી જ ગાડીઓ છે. એટલે આમ
તો ગાડી એકથી એક ચડિયાતી છે. હું કાલ વાડે ગયો તો એ તો હું વિડીયોમાં નથી બતાવી શક્યો. ગાડી હતી એકથી એક ચડિયાતી, ફર્સ્ટ ઓનર ગાડી હતી, એક ડોક્ટરની ગાડી હતી, સિયાઝ હતી મારુતિ સુઝુકીની, બહુ મસ્ત ગાડી હતી.
ગાડી જોઈએ એટલે આપણને લેવાનું મન થઈ જાય.
હા, એવી છે બધી. બાકી તો પપ્પા ગયા છે બગસરા, આવે એટલે પપ્પાની અપડેટ લઉં.
તો હાલો, થાળી પડી ગઈ છે હવે.
થાળી પડી નથી હજી, હાથમાં છે.
બગદાણા કેમ કે હાલો બાપા સીતારામ જમવા એમ હાલો.
હરિહર. બપોરાનો ટાઈમ થઈ ગયો છે, પેલા બપોરા કરી લઈ. પપ્પા આજ આવ્યા નહીં, ન કરો 12:30 થયા, 12:30 સુધીમાં તો આવી જાય. તો હાલો યુગભાઈ ને બેહારી દ્યો.
હાલો, તાર પપ્પા આવ્યા કે નહીં? 12:30ની બસમાં આવવાનું કહેતા હતા.
12:30 થયા છે, હવે બસ આવશે હમણાં.
તો
યુગભાઈ મમ્મમ ખાવું છે ને? દીકોડી ફોન આવે ને શરમાઈ જાય છે, ફરમાઈ જાય છે ટબુડી.
બસ આવી લાગે જો.
બપોરનો થઈ ગયો છે 1:30 અને પપ્પા આવી ગયા બગસરાથી, જઈ આવ્યા.
બગસરા જઈએ. ભાઈ હાટું છે ને ફ્રૂટ લેવાનું હતું ને એટલે ગયો તો, અને એક ઠેકાણ થોડુંક કામ હતું એટલે ગયો તો, અને ભાઈ હાટું ફ્રૂટ લઈ આવ્યો યુગરાજ હાટું.
હા, જોતા આ ભાઈને હક નથી, સીધા દાદા આવે એટલે.
ઓલો નાનો ઓલો કાંગારું કેમ એના બસારે કોથળીમાં ઘરી જાય, એમ આવો તમે સીધો મારી વાહે પર પકડી અને બે પગ બસારે ત્યાં માથું કાઢી અને આમ મોઢું કાઢે બહાર.
હા, હવે કાકા એને ઘડીક બાદ છે, પડી પડી હેઠો.
અને કાલ સાંજે તને છે ને લાલાભાઈ લાલાભાઈ એમ કરતો, ખબર છે? હે લાલાભાઈ, એ લાલાભાઈ એમ કરતો.
તો ભાઈ યુગરાજભાઈ હુઈ ગયા છે અને અમે બે જઈએ છીએ મેડમ માટે ગિફ્ટ લેવા.
બગસરા
લઈ લેવી છે ને?
લેવાની જોઈએ ને, એની વગર હાલશે નહીં કઈ.
પાકું
લગ્ન પ્રસંગે જોઈએ.
હાલ છે નહીં એની વગર. એમાં શું છે ભાઈ, ગિફ્ટમાં બીજું કાંઈ નથી છે એવું તમને કહી દઈ. ગિફ્ટમાં એક હાડી લેવાની છે. કીધું નહીં મને કહીશ મારે હાડી લેવી, દિવાળી ઉપર નથી લઈ દીધી,
દિવાળી ઉપર નહોતી લીધી એટલે હવે અત્યારે એક લઈ લઈ.
એટલે અત્યારે કીધું લઈ દઉં. પછી છોકરું છે ને એટલે એમ થાય કે લઈ દઈ, બંને બાળક છો હજી,
છોકરું થોડુંક છોકરું છું કે જીદ થોડી થોડી કરું છું, પણ તમે સમજુ છો ને એટલે વાંધો નતો આવતો.
લઈ દઉં લઈ દઉં, તને ગમે એવી લઈ દે, બસ લઈ લે, તને ગમે એવી, મોજ કર.
હાલો હવે, હાલો હવે, યુગ ઉઠશે પેલા ભાગ.
હવે પહોંચી ગયા છે બગસરા સાડી બજારમાં. મેડમ જાય છે અંદર લેવા, ડાયરેક્ટ લઈ જ લેવી છે ને. 5 દુકાનો રેખડા છે, કેમ થયું મેડમ?
ક્યાંય મેળ નથી આવતો, જોઈએ એવી નથી મળતી.
નથી મેળ આવતો, જોઈએ એવી નથી મળતી. હવે ભાઈ એક છેલ્લી દુકાન રહી છે, ત્યાં લઈ જાઉં છું, ત્યાં ગમે તો લઈ લેજે, બરોબર ને?
ત્યાં મળી જાય, ત્યાં લેવી જ પડશે ને, બીજો કઈ ઓપ્શન નથી.
પાછી ભાઈ જો અહીંથી પાછી આવી, કેમ થયું ન મળે?
વાંધો નથી. એટલે ઝીણા વર્કમાં એવું નથી આમ આછા વર્ક થોડા ઘણા.
ફાઇનલી ભાઈ એક જગ્યાએ સાડી ગમી ગઈ છે મેડમને. ગમીને?
એક લીધી પણ તોય મોંઘી લાગતી મને.
મોંઘી લાગે છે, હવે વાંધો નહીં, તને ગમીને આવ જાઉં ને ઘરે.
લઈ લીધી હવે, બીજું ઘરે જઈ હવે.
ફાઇનલી હાડી લઈને બગસરાથી ઘરે પહોંચી ગયા છે. અને ઇન્દુભાઈ યુગભાઈ રહ્યો ને
હા, યુગભાઈ રેમાન એમ કે છે ક્યાં ગયા લાલા, મીમી ક્યાં ગયા, બે ક્યાં ગયા એમ કહેતો હતો.
જો તો એમ કરતા હતા ને ઘડીક.
હા, બે ગયા હતા ને.
મમ્મી અત્યારે ભાઈ હાડી જોવે છે. મમ્મી બીજું બધું તો ઠીક, પણ આને કઈ ખબર પડે? બે હાડીઓ લીધી,
પણ આવો શું કલર લીધો?
બે લીધી જો
બે લીધી. આમ જોતો ખરા,
અરે પણ આવો કલર ગમે હિરલ તને?
આમ જોતો કેવા કલરની લીધી, આવી લેવાય?
અરે એ પણ કલરિંગ
નથી હારી એવી હે.
એને આવો જ કલર ગમે.
લેવાય, કલરિંગ લેવાય. આવો કલર હું બુઢો લીધો હો.
બુઢો નહીં, અત્યારે આ કલરની ફેશન છે ફૂઈ.
પણ એમને કોઈ આછો ગુલાબી કે એવો લીધો હોત
બે નથી લીધી ભાઈ, એક જ લીધી છે. કે બે લીધી મમ્મી?
તો બે તો છે.
બે લીધી જો ને, આને કઈ ખબર જ નથી પડતી. બે લેવાય હાડી?
અને કેટલાની આવી હશે કયો તો તમે કયો, તમને
આ કેટલાની આવી?
તમે કયો કેટલાની લાગે છે, કેટલાની તમને?
કેટલા કેટલાની બે લાગે છે?
એ આ તો મને નથી લાગતી, આ તે લીધી છે.
હા બોલો ને પણ ઈ.
હા, એ 250 ની.
<laughs> મમ્મી કાંઈક તો રાખો, આ 250 નું આવે અટાણે કાંઈ.
હા
તો 300, 400.
કેટલાની આવી?
હે
કેટલાની આવી?
હા, 500 ની આવી, 500.
અને આ
500 ની આવી.
આ ઈ 400 ની.
ઓલી છે એ 350 ની છે ને ઓલી છે એ 500 ની છે.
એ આ 400 ની છે,
400 ની છે.
અને આ
ઓકે, તો ભાઈ જો આવી કઈ સાડી લીધી છે.
ઈ 500 ની.
એ
અહીંથી બગસરાથી ને આ તો કુંડલાથી, સાવરકુંડલાથી મારા પપ્પાએ લઈ દીધી હતી ને ઈ છે. આ તો ખાલી લઈ ગઈ હતી, અરે બ્લાઉઝ ને મેચિંગ લેવાનું હતું ને એટલે. આ તો આ તમે લઈ દીધી.
મેં કઈ લઈ દીધી?
આ તો ફૂઈને કહેતી હતી હમણાં, મેં કીધું ફૂઈ કે અરે હિરલ બે હાડીઓ લીધી હતી એમ, એટલે ખોટું ખોટું ફૂઈ હારે પ્રેમ મજા કરો.
ન કીધું ને મારી મમ્મીએ કાંઈ ન કીધું ભાઈ, બે હાડી લીધી કે ભલે લીધી.
પણ ફૂઈ નો
પણ આવા કલર એમને બે આવા કલર હું લીધા એમ?
મમ્મીને છે ને પોપટ બનાવો તો, પણ મમ્મી કે વાંધો નહીં, કે ભલે લીધી.
એ તો ભલે ને લીધી, પણ આ કલર આવા
કલર એને બૂટા કઈ એમાં હું શું કરું? એ કે મારે આવો.
બુઢા નથી, અત્યારે આવા કલરની ફેશન છે.
આ એ માફક છે.
અને મારે લાલ, લીલા, પીળા કેટલા કલર છે.
એ તો ઘણા
હા, એટલે આ કલર આવો સારો છે આની હારે
એ પ્રસંગમાં આવું હોય.
હા, દરબારી કલર છે ફૂઈ.
દરબારી પણ આછો આછો ગુલાબી લીધો હોય તો
હવે હું કહેતી હતી દુકાન વાળાને, હું કહીને આવી છું કે મારે ફૂઈને કલર નહીં ગમે તો હું બદલાવા જાય. હવે બદલાવા જવું જોઈએ ને પાછું.
આમ જો, આવો આછો કલર
હવે હું બદલાવે? સારી જ છે, એને ગમી ફાઇનલ, પછી હું બદલાવાની?
છે આછો કલર, પણ કલરિંગ હોય વધારે સારું.
તો સો ભાઈ, આવી હાડી કંઈક લીધી છે.
આમાં બીજા કોઈ કલર નહોતા, મને આ જ ગમતો હતો.
તો ભાઈ, તમને ખબર પડી ગઈ છે ગિફ્ટ શું હતું. ગિફ્ટમાં બીજું કાંઈ નહોતું, હાડી હતી. કીધું નહીં, કહેતી મારે લેવી છે, લેવી છે, એટલે મેં કીધું લઈ લે ભાઈ. અને એ કુંડલાથી લઈ આવી હતી, મને નહોતી ખબર. પછી ત્યાં જઈને એણે સરપ્રાઈઝ મને આપ્યું, એ કે કુંડલાથી મેં હાડી લીધી છે. એવું કેમ સરપ્રાઈઝ ત્યાં જઈને આપ્યું?
ઈ જો હું કહી દઉં ને તો મારે પછી હાડી મળે નહીં એટલે.
વાહ વાહ, બુદ્ધિ તો જોઈએ ને ભાઈ, મગજ કેટલું કામ કરે છે. હે ભાઈ, મને રમાડ્યો આણે કાંઈક કે.
રમી જ છે ને ઠેઠ સુધી.
કાંઈ વાંધો નહીં ભાઈ, ક્યારેક ક્યારેક રમત રમવામાં મજા આવી જાય, બીજું તો હું. તો ચાલો, આજના વ્લોગમાં અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.